જાઓ અંદર.
આગળ તેડી આવું થોડું ટ્રાફિક છે ને પછી નિરાંતે.
હાલો મિત્રો, ભાજપ દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યું દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું?
આ પોલીસ વાળા આવ્યા હતા, પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, આગળ ભાઈ બહાર આવો હતા તો કે
કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી.
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો.
ભાજપ દારૂ પીને આવ્યો હતો અહીંયા અને શું કર્યું એને અહીં આવીને?
અહીં આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને,
સો મીટર સો મીટર બહાર ટેબલ હતો રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી.
ગાયરું બોલવા માંડ્યો અને ગાયરું માંડ્યો બોલવા.
છતાં પણ એમ કે તમે બસો મીટરની બહાર નીકળી જાઓ. સો મીટરનો નિયમ છે તો બસો મીટરનો ગમે કયો તો તમે પરિપત્ર બતાવો.
એટલે પણ આવું આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
પરિપત્રમાં સો મીટરનું જ છે. અમારું વિપુલ કાવાણીના કહેવાથી તંત્રએ કીધું, તંત્રએ કીધું, તંત્રએ વિપુલ કાવાણીએ તો ગાયડો બોલ્યા અને તંત્રએ કીધું બસો મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, સો મીટરનું જ છે. સો મીટરની અંદર જ કઈ ન હોવું જોઈએ, સો મીટરની બહાર રાખી શકો તમે.
તંત્ર એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારા બાયું હતી બેનો, એને ગાયડું દેતી.
હા, કોઈને ગાળ્યું દીધી?
જો મોટર વાળા.
વિપુલ કાવાણી.
વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
અમારે બાઈ ઉભી હતી, અમારે બાઈ ઉભી હતી, અમારે છોકરી ઉભી હતી, અમારે બેન ઉભી હતી.
દારૂ પીને આવ્યો તો
હા
કોણ દારૂ પીને આવ્યું હતું?
વિપુલ કાવાણી.
વિપુલ અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે. પ્રવીણભાઈ, શું થયું ભાઈ અહીંયા? શું થયું?
ઓલા ભાઈ વિપુલ કાવાણી આવે ને પાટા મારીને ગાડું ગાડું કરીને ટેબલ ઘા કરીને વયો ગયો.
દારૂ પીને આવ્યો તો, દારૂ પી અને દારૂ પીને આવ્યો તો.
હા,
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે? મોટા હડમતિયા.
હડમતિયાને પોલીસ વાળા પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા. પોલીસ વાળા પણ સો મીટરની બહાર હતા છતાંય કે બસો મીટરની બહાર રહ્યો, ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા આમને.
હા,
આ ભાજપની ઝંડી આ ભાજપની ઝંડીઓ સો મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમારે બાયું છે, બોલાવો એને.
અને અમે સો મીટર બહાર છે એનો વાંધો નહીં.
જો એ ગાય જા બાયું છે.
બાયુ બતાવો, બાયુ.
હાલો,
ગાયરું બોલે કયો.
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડ, વિસાવડનું આ બૂથ છે.
આગળ ભાઈ બોલો. હા, જા આગળ
કોણ ગાળ્યું બોલ્યું બેન અહીંયા?
આગળ આ બોલાવે ગાયરો, બોલાવે. હાલો
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું? કોણ ગાળ્યું બોલી ગયું?
બેન, બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું હતું અહીં?
કોક હતો ભાઈ વિપુલ કાનાણી, એને જેમ આમ ગાદી ગાયરું દીધી.
હા.